હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ સોનલ ધામ મઢડા, મઢડા માતાજીના દર્શન કરવા. આ મઢડા સોનલ માનું મંદિર છે. આપણે અંદર પણ દર્શન કરાવશું.
બેન, 5 રૂપિયા.
હવે હજુ અમે દર્શન તો કરવા દે.
બૂટાને કાઢીને સામે ઠેલા પર મૂકી દીધા.
જાય ઢીંગુ.
કાઢ ઢીંગો.
આયા કાઢ નાખ.
હાલ.
માતાજીના દર્શન કરવા અંદર જાઉં, એનો પણ માતાજીના તમને દર્શન કરાવશું. આપણે મઢડા જુનાગઢ જિલ્લાનું મેંદરડા પાસેથી આવેલું છે, જુનાગઢ જિલ્લામાં. હેમાંગી, આ બાજુ જો. હેમાંગી, આપણે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. હાલો, હવે આપણે મંદિરમાં જઈશું માતાજીના દર્શન કરવા. છે સોનલમાનું મંદિર. સોનલમાના મંદિરે અમે દર્શન કરવા આવ્યા છીએ મઢડા સોનલમાઈ, સોનલાઈ ધામ મઢડા. જય મા સોનલ મઢડાવાળી. નિરાતે દર્શન કરીએ એ રીતનું માતાજીના. ઢીંગુન તેડ લે. આમ બી આ બાજુ. ઢીંગો, હેમાંગી, બોલ જય સોનલમાં.
બોલ.
જય સોનલમાં, જય સોનલમાં.
જય સોનલમાં બોલ.
બસ, બંધ કરો. સોનલમાના મંદિરની બાજુમાં બરાબર ભોળાનાથની શિવલિંગ છે. ભોળાનાથ ભગવાનની શિવલિંગ છે. હેમાંગી, દર્શન કરી લે. હેમાંગી બેન, દર્શન કરતો, આ બાજુ જોતો. તને આપ્યું ને?
હે?
આપણે આવ્યા છીએ મઢડા ધામ સોનલમાના દર્શન કરવા. તો મિત્ર, દર્શન કરવા આવજો અને માતાજી મનોકામના તમારા બધાની પૂરી કરે. યુટ્યુબ મિત્ર, આ મંદિરની બાજુમાં માતાજીનો સ્થાપન છે, એના પણ દર્શન કરજો મિત્રો. હવે આપણે ગનુમાની સમાધિએ જવાનું છે. ગનુમાની સમાધિ આપણે દર્શન કરી આવી. આપણે ગનુમાના દરવાજે આવ્યા છે મંદિરમાં, પણ દરવાજો પેક છે એટલે બહારથી આપણે દર્શન કરાવી દેવી. બરોબર દેખાય ગનુમાની સમાધિ છે. સોનલમાના જે ગાદી હતી એ ગનુમા છે, તો ગનુમાના દર્શન કરજો. સમાધિ સ્થાન છે મઢડા સોનલ ધામ, ગનુમાની સમાધિ છે. આ ભવ્ય મંદિર છે માતાજીનું. અહીંયા ગનુમાની ગાદી છે, એના દર્શન પણ કરો.
ભગવાન કહેવાય, જય જય કરવાનું હોય તારે.
હાલો, એ પગે લાગી લ્યો. ઢીંગુ, પગે લાગી લ્યો. ઢીંગુ, ભાઈ જા સામે.
આમ પગે લાગાય. તાર પપ્પા સામું જોઈને પગે લગાય.
આપણે ગનુમાના મંદિરેથી દર્શન કરી અને હવે જશું ભોજનશાળામાં. માતાજીનો અન્નક્ષેત્ર ચાલુ છે, એમાં પ્રસાદી લેશું આપણે. ત્યાં પણ આપણને દર્શન બતાવશું. અમે આવ્યા છીએ માતાજીના મઢડા સોનલમાના દર્શન કરવા. હવે દર્શન કરી અને આયા માતાજીનો જે ભોજન પ્રસાદ લેશું અને પછી આગળનો બ્લોક આપણે બતાવશું. ભાઈ ઘોડી ધમારે છે માતાજીના મંદિરમાં. આગળ હંસને બધું છે, દર્શન કરાવશું. હાલો મિત્ર, આપણે માતાજીના ધામમાં જે હંસ છે એના દર્શન કરાવીએ છીએ. આ હંસ છે એકદમ, અને આ બધી ભેંસું ને એવું છે. હંસ મોટા મોટા છે, આમ જોઈ શકો છો. આ હંસ છે માતાજીના મંદિરના. જો આવો આવો એમ કે છે. જબરજસ્ત હંસ છે. અમારી હેમાંગી હંસ પાસે ગઈ છે હંસને રમાડવા. શેટર કાઢીને ગયા હતા, હંસ ભાગી ગયા. હેમાંગીબેન છે જ આ બાજુ જોજો. હેમાંગીબેન, મજા આવી ને? અહીંયા આવીથી આવ્યા માતાજીને દર્શન કરવા, મજા આવી ને બેન? કેટલી મજા આવી બેન? જો હંસ આવ્યું, જો હેમાંગીબેન પાસે હંસ બધા લાઈનમાં હાલ્યા આવે છે મળવા માટે. હેમાંગીબેન તો હાથ ફેરી આવે છે, પણ સાસ મારશે બેન. જો એક સરખા લાઈનમાં હાલ્યા આવે છે. અમારે હેમાંગીબેન તો હાથ ફેરવે છે હંસને. હંસ પણ બાળકોને રમાડવા દે છે.
જોઈ લ્યો હંસ ઘણા બધા છે, દૂર દૂર સુધી છે. આ મંદિરનું બધું બધા મંદિરના માલ ઢોરો છે, ભેંસો બહુ છે, ઘણું છે. માતાજીનું કાંઈ ઘટે નહીં એવું છે. માતાજીનો હુકમ હોય તો મિત્ર ઘણા આવજો મઢડા, સોનલ ધામ મઢડા. અને બેન પાસે અમારે હંસલા બધા આવી ગયા છે. બેન બટકું ભરી છે. જો હંસલા, હંસલા જાજે બમાણી માના દેશમાં. હંસ કહે છે હવે તમે જમી આવો. આ ઘોડી છે મંદિરની, બધી વસ્તુ છે, મજા આવે એવું ધામ છે.
ઘડીક વાર આમને પેલા ભલે રાજી ઉભી પડી.
માતાજીના પટ આંગણમાં આંબલીનું ઝાડ છે, મબલક ભરી છે. આઈ શ્રી બનુમા ભવન, આ બનુમાનો ભવન છે. તડકો બહુ છે એટલા માટે શૂટિંગ થોડુંક થોડુંક કેવરાવશે. આ બીલીના ઝાડ હેઠે ભગવાન શિવ ભોળાનાથનું શિવલિંગ આવેલું છે, એના પણ દર્શન કરજો મિત્રો. ભોજનશાળામાં આવી ગયા છે, અહીંયા ભોજન લેવાનો છે. અહીંથી થાળીઓ લઈ લેવી પહેલાં. ભોજનશાળામાં હાથે ખાવી એટલી પ્રસાદી અમે લઈએ છીએ. ગુંદી છે, આ ગાંઠિયા છે, આમાં રોટલી છે.
શાક એ ઊભી રોટલી તમારા હાથમાં.
આ શાક છે. પ્રસાદીમાં કાંઈ ઘટે નહીં એવું છે. અહીંયા દાળ ભાત છે.